જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના વિડીયોમાં જાણ્યું કે શ્રાદ્ધમાં શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, અને જો આપણે તર્પણ વિધિ ન કરી શકીએ અથવા તો આપણે શ્રાદ્ધ ન કરી શકીએ તો આપણે એના માટે ભગવદ્ ગીતાના 7મા અધ્યાયનું પુણ્ય આપણા પિતૃઓને અર્પણ કરવું જોઈએ. એટલા માટે આજના વિડીયોમાં હું તમને શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 7મો અધ્યાય વાંચીને સંભળાવીશ. આશા કરું છું કે તમે પૂરો અધ્યાય, એનો સાર અને મહાત્મ્ય છેલ્લે સુધી સાંભળશો અને ત્યારબાદ આ અધ્યાયનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરશો. તો ચાલો આપણે શરૂ કરીએ. આજના વિડીયોમાં તમને અધ્યાયની સાથે અધ્યાયનો સાર અને ગીતાનું મહાત્મ્ય પણ જાણવા મળશે. તો ચાલો આપણે ગીતાનો 7મો અધ્યાય શરૂ કરીએ. અધ્યાય 7મો, જ્ઞાન વિજ્ઞાન યોગ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, મારામાં ચિત્ત પરોવી મારો આશ્રય લઈ યોગ આચરતા સંશય રહિત બની મને પરિપૂર્ણપણે જે રીતે જાણી શકે તે સાંભળ. હું તને અનુભવ સહિત એ સંપૂર્ણ જ્ઞાન કહું છું. તે જાણ્યા પછી આ લોકમાં તારે જાણવા જેવું બીજું કોઈ બાકી રહેતું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ મેળવવા પ્રયત્ન કરે છે અને એવા પ્રયત્ન કરનારાઓમાંથી પણ કોઈક જ મને સાચા સ્વરૂપે ઓળખે છે. મારી પ્રકૃતિ પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એવા 8 વિભાગમાં વહેંચાયેલી છે. હે મહાબાહો, આ પ્રકૃતિ જડ છે, પણ આ ઉપરાંત જેના વડે જગતને હું ધારણ કરું છું તે મારી ચેતના પ્રકૃતિને તું સમજવા પ્રયત્ન કર. સર્વજીવો આ બે પ્રકૃતિ રૂપે ઉત્પત્તિ સ્થાનવાળા છે તે તું જાણ અને સમગ્ર જગતને ઉત્પન્ન કરનારો અને સંહારનારો હું છું. હે ધનંજય, મારાથી વધારે શ્રેષ્ઠ એવું બીજું કોઈ નથી. મણકાઓનો સમૂહ દોરામાં પરોવાયેલો હોય છે તેમ આ સર્વ મારામાં પરોવાયેલું છે. હે કુંતીપુત્ર, જળમાં રસ સ્વરૂપ હું છું, ચંદ્ર અને સૂર્યમાં તેજ રૂપ હું છું, સર્વ વેદોમાં ઓમકાર સ્વરૂપ હું છું, આકાશમાં શબ્દ સ્વરૂપે હું છું અને પુરુષોમાં પુરુષત્વ રૂપે હું રહેલો છું. વળી પૃથ્વીમાં પુણ્યગંધ રૂપે હું છું, અગ્નિમાં તેજ રૂપે હું છું, સર્વ પ્રાણીઓમાં જીવન રૂપે હું છું અને તપસ્વીઓમાં તપ રૂપે હું રહેલો છું. હે અર્જુન, મને સર્વજીવોનું સનાતન બીજ જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું છું. કામ અને રાગ વિનાનું શૂરવીરોનું શૌર્ય હું છું. હે ભરત શ્રેષ્ઠ, પ્રાણીઓમાં ધર્મથી અવિરત એવો કામ પણ હું છું.
સાત્વિક, રાજસિક અને તામસિક ભાવો મારાથી જ ઉત્પન્ન થયેલા છે એમ તું જાણ. હું તેઓમાં નથી, પણ તેઓ મારામાં છે. આ સર્વ જગત એ ત્રિગુણ ભાવોથી મોહિત છે, એટલે તેનાથી પર અને વિકાર રહિત એવા મને તે ઓળખતું નથી. મારી આ ગુણમયી દૈવી માયાને ઓળંગવાનું કામ મુશ્કેલ છે. જેઓ મારા શરણે આવે છે તેઓ આ માયાને ઓળંગી શકે છે. જેમનું જ્ઞાન માયાએ હરી લીધું છે, જે મૂઢ છે, જે પાપી છે અને જે આસુરી સ્વભાવવાળા છે, એવા અધમ જીવો મારે શરણે આવતા નથી. હે ભરતશ્રેષ્ઠ અર્જુન, દુઃખી, જિજ્ઞાસાવાળા, ધન મેળવવાની ઈચ્છાવાળા અને જ્ઞાની એવા ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારું સ્મરણ કરે છે. એ બધામાં હંમેશા ધ્યાન ધરનારો અને એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની મનુષ્ય ઉત્તમ છે, કેમ કે જ્ઞાની મને અત્યંત પ્રિય છે. એ બધાય ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે, કારણ કે તે એકાગ્ર ચિત્તે સર્વોત્તમ ગતિરૂપ મારો જ આશ્રય કરી રહ્યા છે. બહુ જન્મો ભોગવ્યા પછી આ બધું વાસુદેવ જ છે એવું સમજનારો જ્ઞાની મને પામે છે. એવો મહાત્મા અતિ દુર્લભ છે. તે તે કામનાઓ વડે જેનું જ્ઞાન હરાઈ ગયું છે અને પોતાની પ્રકૃતિ પ્રમાણે દોરાયેલા એવા મનુષ્યો તે તે નિયમનો આશ્રય લઈ બીજા દેવોને શરણે જાય છે. જે જે મનુષ્ય જે જે સ્વરૂપની ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તેની તે તે સ્વરૂપની વિશેની આ શ્રદ્ધાને હું દ્રઢ કરું છું. તે શ્રદ્ધાળુ તેની શ્રદ્ધા મુજબના દેવતાઓનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેં જ નિર્માણ કરેલા તેની ઈચ્છા મુજબના ભોગોને તે ભોગવે છે. પરંતુ આવા અલ્પબુદ્ધિવાળાઓનું તે ફળ નાશવંત હોય છે. જેઓ દેવોને પૂજે છે તેઓ દેવોને પામે છે. જેઓ મને પૂજે છે તે ભક્તો મને પામે છે. જે અજ્ઞાનીઓ મારા સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપને જાણતા નથી તેઓ અપ્રકટ એવા મને પ્રકટ થયેલો માને છે. યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ થઈ શકતો નથી. તેથી આ મૂઢ જીવો અજન્મા અને અવિનાશી એવા મને સંપૂર્ણપણે જાણી શકતા નથી. હે અર્જુન, હું ભૂત, વર્તમાન અને ભવિષ્ય એ ત્રણેય કાળના જીવોને જાણું છું, પરંતુ તેઓ મને જાણતા નથી. હે શત્રુઓને તપાવનાર ભરતવંશી અર્જુન, ઈચ્છા અને દ્વેષ એ બે વડે ઉત્પન્ન થતા રાગ દ્વેષાદિના મોહને કારણે સૃષ્ટિમાં સર્વજીવો અતિશય મોહવશ બને છે. પરંતુ જે પુણ્યકર્મવાળા મનુષ્યોનું પાપ નાશ પામ્યું છે તેઓ રાગ દ્વેષથી મુક્ત બની દ્રઢ નિશ્ચય ધારણ કરી મને ભજે છે. જેઓ મારા આશ્રય કરી વૃદ્ધાવસ્થા તથા મૃત્યુથી છૂટવા પ્રયત્ન કરે છે તેઓ બ્રહ્મને, અધ્યાત્મને અને સઘળા કર્મોને પૂરેપૂરા જાણે છે.
જે મનુષ્ય અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞ સહિત મને જાણે છે તે ધ્યાનમાં ધ્યાનસ્થ હોવાથી મરણ સમયે પણ મને યાદ કરે છે, મારામાં લીન બને છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા ઉપનિષદમાં બ્રહ્મવિદ્યામાંના યોગશાસ્ત્રમાં શ્રીકૃષ્ણ અર્જુન સંવાદ રૂપે ચર્ચાતો જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. સાતમા અધ્યાયનો સાર. જ્ઞાન યોગ જાણ્યા પછી આ લોકમાં બીજું કાંઈ જાણવા જેવું બાકી રહેતું નથી. હજારો મનુષ્યોમાં કોઈક જ સિદ્ધિ મેળવવા પ્રયત્ન કરે છે અને તેમાંથી પણ કોઈક જ મને સાચા સ્વરૂપમાં જાણે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ આઠ પ્રભુની પ્રકૃતિઓ છે. પ્રભુની એથી જુદી પ્રકૃતિ એ ચેતના પ્રકૃતિ છે. હું એટલે કે શ્રીકૃષ્ણ સમગ્ર જગતનો ઉત્પાદક અને સંહારક છું. માળામાં મણકાઓનો સમૂહ જેમ પરોવાયેલો છે તેમ વિશ્વનું સઘળું શ્રીકૃષ્ણમાં પરોવાયેલું છે. હું શ્રીકૃષ્ણ સર્વસ્વ છું. માયાને ઓળંગવી મુશ્કેલ છે. મારે શરણે આવનાર જ માયાને ઓળંગી શકે છે. દુઃખી, જિજ્ઞાસુ, ધનની ઈચ્છાવાળા અને જ્ઞાની એવા ચાર પ્રકારના પુણ્યશાળી જીવો મને ભજે છે. જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને મને જ્ઞાની અત્યંત પ્રિય છે. બધું વાસુદેવમય છે એવી સમજવાળો ભક્ત જ્ઞાની મને અત્યંત પ્રિય લાગે છે. દેવોને પૂજનારા દેવોને પામે છે અને મને પૂજનારા મારા ભક્ત મને પામે છે. યોગ માયાથી ઢંકાયેલા મને બધા પ્રત્યક્ષ જોઈ શકતા નથી. ભૂત, વર્તમાન અને ભવિષ્યના બધા જીવોને હું જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. રાગ દ્વેષને લીધે સર્વ જીવો સૃષ્ટિમાં અત્યંત મોહ પામે છે. જેઓનો મોહ છૂટી જાય છે તેઓ દ્રઢ વ્રતવાળા બની મને ભજે છે. મારામાં ચિત્ત જોડનારા મનુષ્ય મરણ સમયે પણ મને ભજે છે અને મારામાં લીન થાય છે. ભક્તો, આપણે ભગવદ્ ગીતાના અધ્યાય વાંચીએ છીએ ત્યારે વાંચ્યા બાદ ગીતાનું મહાત્મ્ય જાણવું ખૂબ જ જરૂરી છે. તો હવે હું તમને ગીતાનું મહાત્મ્ય વાંચીને સંભળાવીશ. જે વ્યક્તિ ગીતાનું વાંચન કરે છે અને gita જ્ઞાનરૂપી પવિત્ર જળમાં સ્નાન કરે છે તેના આગલા જન્મના સર્વ પાપો નાશ પામે છે. એક જ વખત ગીતારૂપી જ્ઞાનગંગામાં સ્નાન કરવાથી સંસારના સર્વ મેલનો નાશ થાય છે. gita એ ભગવાન શ્રીકૃષ્ણના મુખકમળમાંથી ટપકેલું ગંગોદક છે. ગીતાના અમૃત જળનું પાન કરનાર મનુષ્ય જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થાય છે. બધા ઉપનિષદો ગૌમાતા સમાન છે. એ ગૌમાતાને દોહનાર ગોપાલનંદન શ્રી કૃષ્ણ છે.
એ દૂધનું પાન કરનાર વાછરડા સ્વરૂપ અર્જુન છે અને ગીતારૂપી દૂધ એ અમૃત છે. gita જ એક અને અનન્ય શાસ્ત્ર છે. દેવકીનંદન શ્રી કૃષ્ણ જ પરમ દેવતા છે. શ્રી કૃષ્ણના નામનો જાપ અને ભગવાન શ્રી કૃષ્ણની સેવા એ એકમાત્ર કર્મ છે. ભગવાન શ્રી વિષ્ણુએ પૃથ્વીને કહ્યું હતું કે મનુષ્ય પ્રારબ્ધ કર્મ ભોગવતો હોવા છતાં જો હંમેશા ગીતાનો પાઠ કરતો હશે તો તેના બધા પાપોનો નાશ થશે. જ્યાં ગીતાનો પાઠ થાય છે અથવા તો ગીતાજીનું પૂજન થાય છે ત્યાં દેવો, ઋષિઓ અને પ્રભુનો વાસ થાય છે. જે મનુષ્ય gita ગંગા ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મવિદ્યા બ્રહ્મવલ્લી ત્રિસંધ્યા મુક્ત મોહિની અર્ધમાત્રા ચિદાનંદા ભવદની ભયનાશિની વેદત્રયી પરા અનંતા અને જ્ઞાન મંજરી એવા ગીતાના 18 નામનો જપ કરે છે તે જ્ઞાનને પ્રાપ્ત કરી મોક્ષપદને પામે છે. પ્રભુ શ્રી કૃષ્ણ ગીતાના આશ્રયે રહી ત્રણ લોકનું પાલન કરે છે. ગીતાના 18 અધ્યાયનો પાઠ જે મનુષ્ય એક ચિત્તથી કરે છે તેને જ્ઞાન સિદ્ધિ પ્રાપ્ત થાય છે અને તે પરમપદને પામે છે. ગીતાના 9 અધ્યાયનો પાઠ કરનારને ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે 6 અધ્યાયનો પાઠ કરે છે તેને ગંગા સ્નાનનું પુણ્ય મળે છે. જે 3 અધ્યાયનો પાઠ કરે છે તેને સોમયાગનું ફળ મળે છે. જે 1 અધ્યાયનો પાઠ કરે છે તે ભગવાન રુદ્રનો ગણ થઈ લાંબો સમય કૈલાશમાં રહે છે. જે મનુષ્ય ગીતાનો પાઠ સાંભળતા સાંભળતા શરીરનો ત્યાગ કરે છે તે મનુષ્યનો ઇન્દ્રલોકમાં વાસ થાય છે. જે મનુષ્ય ગીતાના અર્થનું શ્રવણ કરે અથવા તેનું ધ્યાન ધરે તે મનુષ્ય જીવન મુક્ત થાય છે અને પછી પરમપદને પામે છે. જનક વગેરે ઘણા રાજાઓ ગીતાના આશ્રયથી પાપરહિત બની gita gita ઉચ્ચારતા પરમપદને પામ્યા છે. જે મનુષ્ય ગીતાનો પાઠ કરી તેના મહાત્મ્યનો પાઠ કરતો નથી તેનો gita પાઠ વ્યર્થ થાય છે, તેની મહેનત નકામી જાય છે. જે કોઈ આ મહાત્મ્ય સાથે ગીતાનો પાઠ કરે છે તે gita પાઠનું પુણ્ય મેળવી દુર્લભ ગતિને પામે છે. સૂતજીએ કહેલું ગીતાનું સનાતન મહાત્મ્ય gita પાઠને અંતે જે વાંચે છે તે પાઠના ફળનો ભોગતા થાય છે. મનુષ્ય પ્રારબ્ધને ભોગવતો હોવા છતાં જો હંમેશા ગીતાનો પાઠ કરવા તત્પર રહેતો હોય તો તે જગતમાં કર્મ કર્યા છતાં કર્મથી લેપાતો નથી અને સુખી થઈ મુક્તિ પામે છે. જે માણસ ગીતાનું ધ્યાન કરે છે તેને જેમ કમળપત્ર પાણીનો સ્પર્શ કરતું નથી તેમ મહાન પાપો પણ સ્પર્શ કરતા નથી. જ્યાં આગળ શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પુસ્તક હોય અને જ્યાં ગીતાનો પાઠ થતો હોય ત્યાં પ્રયાગ વગેરે તીર્થો વસે છે. જ્યાં gita સંબંધી વિચારણા ચાલે છે, જ્યાં ગીતાનું પઠન પાઠન થાય છે ત્યાં ભગવાન નિરંતર વાસ કરે છે. ભગવાન શ્રી પુરુષોત્તમ ગીતાના આશ્રયે રહેલા છે. gita એ એમનું ઉત્તમ ધામ છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય મેળવીને જ તેઓ ત્રણ લોકનું પાલન કરે છે.
gita જ પ્રભુ શ્રી કૃષ્ણની ઉત્તમ વિદ્યા છે. બ્રહ્મરૂપ પરમ વિદ્યા છે, અવિનાશી છે, અવિકારી છે. gita ત્રણેય વેદ સમાન પરમ આનંદરૂપ તથા તત્વના અર્થજ્ઞાનથી ભરેલી છે. જે મનુષ્ય મનને સ્થિર કરી ગીતાના 18 અધ્યાયનો પાઠ કરે છે તે જ્ઞાન સંપાદન કરે છે અને પરમપદને પામે છે. મહાપાપી મનુષ્ય પણ જો ગીતાનો અર્થ સાંભળવામાં તત્પર રહેતો હોય તો તે વૈકુંઠમાં જઈને વિષ્ણુ ભગવાન સાથે આનંદ કરે છે. જેને આ ભયંકર સંસાર સાગરની પાર જવું હોય તે ગીતારૂપી નાવના આધારે જ પાર જઈ શકે. જે નિયમિત રાત દિવસ ગીતાનો પાઠ અથવા gita શ્રવણ કરે છે તે મનુષ્યની કોટીમાંથી દેવની કોટીને પામે છે. gita વાંચનથી ચિત્તની શુદ્ધિ થાય છે. જે ગીતાનો પાઠ અગિયારસ અગર પર્વના દિવસોમાં દેવાલયમાં, તીર્થસ્થાને કે નદી કિનારા પર કરે છે તેના પર ભગવાન પ્રસન્ન થાય છે. જે દરરોજ ગીતાના અર્થનું શ્રવણ અગર અધ્યયન કરે છે તે પરમ સ્થાન પ્રાપ્ત કરવા ભાગ્યશાળી થાય છે. જે ગીતાના પુસ્તકનું દાન કરે છે તેને યશ, સદભાગ્ય અને તંદુરસ્તી મળે છે અને તેની સ્ત્રી હંમેશા અનુકૂળ રહે છે. જે ઘરમાં ગીતાનો પાઠ છે તે ઘરમાંથી સઘળા દુઃખ, શોક અને વિઘ્નો દૂર થાય છે. ગીતારૂપી ગંગોદકનું પાન કરવાથી મનુષ્ય પુનર્જન્મમાંથી મુક્તિ મેળવે છે. ગીતાના જ્ઞાનને હૃદયમાં ધારણ કરવાથી પવિત્ર થવાય છે. ગીતાના જ્ઞાનથી બહારના કર્મોની અસર ભૂસાઈ જાય છે. gita એ ભગવાનના બીજા અવતારોની માફક શબ્દ સ્વરૂપ અવતાર છે. ગીતાના 5 અધ્યાય પ્રભુનું મુખ, 5 અધ્યાય પ્રભુના હાથ, 5 અધ્યાય પ્રભુનું હૃદય અને મન અને 16મો અધ્યાય પ્રભુની જાંઘ છે તથા 18મો અધ્યાય પ્રભુના પગ છે. ગીતાના શ્લોકો ભગવાનના શરીરની નાડીઓ છે. ગીતાના અક્ષર એ ભગવાનના રૂમ છે. અજાણતા પણ gita પાઠ કરનારને મુક્તિ મળે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, અર્જુન રાય કી જય. ભક્તો, ગીતાનો 7મો અધ્યાય, એનો સાર અને ગીતાનો મહાત્મ્ય સંપૂર્ણ થયું. અને હવે તમારે પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, આ જે મેં ગીતાનો અધ્યાય સાંભળ્યો છે એ 7મા અધ્યાયનું પુણ્ય મારા પિતૃઓને અર્પણ થાય, તેઓ જ્યાં હોય ત્યાં સુખી રહે, એમની આત્માને શાંતિ મળે. એ રીતે તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે અને આનાથી તમારા પિતૃઓ સંતુષ્ટ થશે અને તમને સારા આશીર્વાદ આપશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ભગવદ્ ગીતાનો 7મો અધ્યાય સાંભળ્યો, સાર સાંભળ્યો અને ગીતાનું મહાત્મ્ય સાંભળ્યું. આશા કરું છું કે તમે પૂરો વિડીયો ધ્યાનથી સાંભળ્યો હશે અને આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ પડ્યો હશે.
જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને એક લાઈક આપજો અને આ જ્ઞાન બીજા લોકો સુધી પણ પહોંચાડજો, જેથી બીજા લોકો પણ ગીતાનો અધ્યાય, સાર અને મહાત્મ્ય સાંભળી શકે. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને શ્રી અર્જુન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.